અને આપણે અત્યારે માળીયા જવાની તૈયારીમાં પડ્યા છીએ. તો અમે બધી ખરીદી કરીને આવી ગયા છીએ. જોવો કેટલી ખરીદી કરી છે કાપી.
આપણે છે ને આ પાઉચ પેક કરી લીધા છે. આ પાઉચ છે ને આપણે સત્સંગ વાળી બાઈઓને પ્રસાદીમાં દેવાના છે.
har har Mahadev, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જશો? તો આપણે રેડી થઈ ગયા છીએ અને આપણે અત્યારે માળીયા જવાની તૈયારીમાં પડ્યા છીએ. તો આપણે માળિયાની તૈયારીમાં પડ્યા છીએ કાપઈ. તો અત્યારે જઈએ છીએ આપણે ગામમાં, થોડીક ખરીદી બાકી છે તો ખરીદી કરીને પછી જાસી સુખદેવભાઈના ઘરે, એ પછી જાસી પાછા આપણા ઘરે, બરાબર? તો હાલો વ્લોગમાં રહેજો. અત્યારે જઈએ ગામમાં. હાલો, તો આજ તો આપણે અહીંયા ઉપર ચડીને vlog ઉતારી છે. જો પોરબંદર સુદામા પુરી યાત્રાધામ. સુદામાજીના દર્શન કરી લીધા હોય તો કોમેન્ટ કરી દેજો, જય સુદામા. બરાબર? આપણે કૃષ્ણ ભગવાનના મિત્ર હતા સુદામા, તો એનું મંદિર જો ધજા દેખાય છે, ધજાના પણ દર્શન થઈ ગયા. અને આ છે મોટું પાર્કિંગ, બીજું પાર્કિંગ છે અંદર. ને હાલો હવે જાસી આપણે નીચે, પછી જઈએ અંદર ગામમાં. થોડું કામ છે એટલે અત્યારે આવ્યા છીએ. તો આજે ફ્રી થયા છીએ તો આજથી બ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે મિત્રો, બરાબર? વાંથી હાલતા હાલતા અહીંયા સુધી ઠેઠ પહોંચી ગયા. તો અહીંથી રસ્તો તો નથી, હવે પાછા વળી જાય, પાછા વાંથી ઉતરી જાય હેઠા. તો હાલો એ અહીંથી પાછા નીચે વયા જાય, વાંથી બંધ. તો આપણે ત્યાંથી તો ઉતરીને ડાયરેક્ટ આમ જઈએ ગામમાં અંદર, બરાબર? તો અમે બધી ખરીદી કરીને આવી ગયા છીએ. જોવો કેટલી ખરીદી કરી છે કાપી. પહોંચવા આવ્યા સુખદેવભાઈના ઘરે. તો અમે પહોંચી ગયા સુખદેવભાઈના ઘરે. હા ભાઈ, પહોંચી ગયા ને?
હા
તો માળિયા જવાની તૈયારી થઈ ગઈ તમારે?
હા
માળિયા જવાની તૈયારી થઈ ગઈ તમારે?
હા હા, થઈ ગયો.
ઠેલા બેલા પેક થઈ ગયા ને તારે ભાઈ?
હા, મારે થઈ ગયો.
હા, તો હું રેડી જ છું. કઈ જવું હોય બોલો, સવારે જ જવું હોય ને?
હાલો નીકળી જ જઈ.
સવારે જવાનું હોય.
નીકળી જઈએ હાલો.
અત્યારે હવે નહીં જવાના ઉતાવળા તો જો.
હા, હું આવ્યા.
હા, હું આવ્યા પણ એ જો કેવા લાગે
કેવા જો.
જો. હાઉમાં ઠંડા લઈ આવ્યા, ખાઈ પીણી લઈ આવ્યા, ભાઈ પી લીધું. જો બહુ ચાલુ થઈ ગઈ.
હવે બોટલ ફેંકવા જઈએ.
હા, હવે તો એ બધું કચરા પેટીમાં નાખવા જાય. અમે તો સિંગ ભજીયા ખાઈ લીધા ને ઠંડુ પી લીધું. હવે દાળ ભાત ખાઈ, દાળ ભાત ખાવા ને, અને પછી આ પેકિંગ કરવાનું હોય, એ આ ભાવેશભાઈને ઘર લઈ જવાનું.
પી લીધું ઠંડુ, મજા આવી ગઈ? હવે કઈ પીવું? હું પીવું? ઇંગ્લિશ બિંગ્લિશ હાલશે? કઈ હાલશે?
તમે જેને ઓળખતા હોય બધી યાર.
હા, જેને ઓળખતા હોય. કઈ હું વિદેશી નથી કે હું કઈ વિદેશમાંથી લઈ આવું, જેને તમે ઓળખતા હોય એને. એટલે
તમે કીધું ઇંગ્લિશ હાલ હે, ઓલી હાલ, તો તમે જેને ઓળખતા હોય મને હાલ હે.
હું તો બોટલની વાત કરું, આ ઠંડા પીણાની, ઠંડા પીણાની બોટલની વાત કરું.
મને કે ભાઈ કે મુસલમાન દુકાન
હા તો હાલો અમે જમી લઈએ હવે, બરાબર?
રાઈટ જો
કા ભાઈ? જો પૌ તો બેહી ગઈ, હું બેહી જાઉં.
મમ્મી મમ્મી અમે ત્રણે ત્રણ બેહી જાઉં તો હું ઉપાધિ કરું.
હાલો દાળ ભાત ખાવા, અને પછી આપણે ઓલા સેમ્પલ પાર્સલ બનાવવાના કા ભાઈ?
હા,
તો બરાબર, હવે જમી લઈએ. હાલો તમારે જમવું હોય તો. તો આપણે જમી લીધું છે, તો હવે આ પાર્સલ બનાવવાના છે. જો હાહુમાં બેહી ગયા છે અને પૌ હવે આવશે. પૌ બનાવવા લાગુ કે બનાવીશ?
તમારે બેહવાનું
તો બેહી જાઓ, બાજુમાં જ બેઠો હું મેં. તો હાલો પાર્સલ બનાવવા કા ભાઈ? હાલો
બરોબર બરોબર છે. થોડો
નાખો થોડો.
બસ બસમાં પેડો આવી ગયો. આ બરોબર પેડા મસ્ત
જો પેકિંગ કરવા બેસી ગયા છે. જો પેડા છે અને ફરાળી ચેવડો હોય, બરાબર ને ભાઈ?
કેમ પેડા પેડા મસ્ત. હું જોવા પેડા બાજુ લાવો, આ બાજુ દેતા જાઓ.
પેડો આમ કરતો આમ હાથમાં લઈ લો. હવે એમાં જ ના કઢાય, ઓમાં
આમ કરે જો, આમ
કોમેન્ટ કરજો ખાવો હોય તો. કા ભાઈ?
જો આમ
બગાડી દે.
રાહુલ ભોગાડી દે.
એ બંધ કરી જાઓ. હેલો
અરે આમ પછી અહીંયા નાખીએ પછી હું બંધ કરવાનું હોય.
હા ના હાથે પેક કરતો જાઓ.
છે ને આપણે ધ્યાન રખાય કાપો તો કઈ તને.
કાંઈ નહીં, એને ખુલ્લા પેકેટ ન મુકાય, એની ઉપર કંઈક ઢાંકી દેવાય એટલે તો ભગવાન બરકત પૂરે.
હા,
વાહ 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 વાહ.
આપણે ઘરે એમ જ કર્યું હતું કાપો બેન.
હા,
એક જણું ઘરનું ગમે એ બેસી જવાય. આપણે અમે દેતી હોય ને તો તમારા બેમાંથી એક બેનને બેસી જવાય કામ.
બે બે જણા એકારે ન થતા દેવામાં.
જે ભાઈ સત્સંગ કરતી ને એના હાટું પેકિંગ કરી છે. એવડા એવડા પેકિંગ થયા છે. જો એક પેડો અને ફરારી ચેવડો છે, બરાબર.
આ પીનું મારવાની કાંઈ કરવું એમ કરતા સારું. હા કાપો બેન.
હા કોથરી બહુ મસ્ત લઈ આવ્યા છે
લેવામાં એવું છે કે વાંકા વાંકા ટાંકી
હા, એમ પોતે દે.
મારા હાહુમાં, કોથરી લઈ આવ્યા છે, બહુ મસ્ત છે જો, હે ને?
બરાબર ને કોથરી ભાઈ?
બે મા દીકરો લઈ આવ્યા છે.
કોણ લઈ એવું કુતરી?
મારે હાઉમાં.
હું 47 વાળા મમ્મીને હા હુમાં હા હુમાં કરી જો.
તો હાઉ થતા હોય તો હાઉ જ કહું ને.
મારા મમ્મી તો મારા મમ્મી નથી થતા.
म्यूजिक।
હા, માં તો વાહે થઈ છે ને.
હા હા, તો હવે હુંય માં કરી જો.
આ તો ઈ તાર હાહુમાં જ થઈ.
હા, તો હુંય હાહુમાં જ કહીશ.
આ તો હાહુમાં થતા હોય તો હાહુમાં જ કહેવાના હોય.
ये फंस गया सीएम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
હા ખૈરા, તું કે ભાઈ કા?
હમ.
હા મમ્મી.
લે આમ. અલ્યો ને પેલો મૂકતા જાવ ને હવે.
વાહ હું કે વાહ સાહેબ વાહ.
બા, તમે ક્યાં બા કયો હો?
આ તો હું તમને બા કહું ને.
बस हवा निकल गई।
પ્રોફેશનલ માણસ હે તોય બા માં બા બા બાપુજી કહીને બોલાવે.
પ્રોફેશનલ
બાન બાપુજી કેમ બોલાય, મમ્મી પપ્પા નથી.
ઈ એમ નથી કહેતા ભાઈ કે તારા મમ્મી ને સાસુ માં ને.
यही नहीं, अभी और सुनिए।
એને બોલવાનું ન હોય. હા, હું મમ્મી કોઈ દી સંભાળે જ નહીં.
ચીબરી.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
નામ જ ન લેવાનું હોય કામ કે મારે. હા,
જો પાર્સલ બનાવી લીધા. હવે પૌ કોથરી ગણે કેટલી વધી કોથરી, બરાબર ને ભાઈ?
40, 41, 42,
5, 6,
જો હવે પાર્સલ
43 વૈધી 43.
7 ને 8, 8 ને 9, 1 ને
har har Mahadev, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે બધા પાઉચ બનાવવા વળી ગયા હતા, તો ફાઇનલી આ પાઉચ બધા બની ગયા છે. તો હવે કાલે જશું અમે માળિયા, અને માળિયા જઈ અને પછી સાંજે 4 વાગ્યાની આસપાસ સત્સંગ છે. તો જેટલી પણ બાઈઓ આવેલી હશે સત્સંગમાં એ બધાને આપણે આ પેક કરેલા ચેવડો અને પેંડાના પાઉચ આપવાના છે, પ્રસાદીમાં દેવાના છે.
15,
પહેલા આપણે માળિયા જાશું, પછી ત્યાં જઈને ધરશું.
16,
અત્યારે ભગવાનને ધરાઈ ગયા છે અને પછી આપણે જાશું માળિયા, અને માળિયા જઈ અને સત્સંગ છે, તો સત્સંગમાં આપણે બધી બાઈઓને પ્રસાદ દેવાનો છે.
17, 18, 19, 20,
તો આ એના પેકિંગ પાઉચ બનાવેલા.
22,
એ તો પેક જ છે, એ તો હું પેક જ કરતો ગયો તો. જો ભાઈ કે ભાભી ગણે છે, પણ મેં એને ભૂલાવી દીધા. જો ભાઈ કે ભાભી, એ તમારા દાંત દેખાય,
अभी मजा आएगा ना भिड़ो।
તમારા દાંત દેખાય એમ કહો.
તો આમાં મમ્મી કા થાય? આમાં મમ્મી
29, 40, 42, 45.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो।
40 ને 41 ને 42.
હવે ભૂલાઈ જાય તો કઈ ખબર નથી. 42 થયા.
તો આપણે સત્યભાઈ ઘરેથી નીકળી ગયા છીએ, હવે જઈએ આપણા ઘરે. કા ભાઈ, બધી તૈયારી હરવે હરવે કરી, ઠેલા પેકિંગ કરવાના છે તો હજી બાકી છે, તો જઈ ઘરે. તો હાલો મિત્રો, અને ફાઇનલી રાત પડી ગઈ છે અને જો આ કેવું મસ્ત દરિયાનું જ પાણી હે, આમ તરફ કહેવાય કે ભાઈ, તરફ આ ખાડી કહેવાય, ખાડી.
ખાડી કહેવાય, ખાડી.
અને જો ખોડિયારમાંનું મંદિર સામે છે ને દી આથમી ગયો છે આમ, બરાબર. અને આ મસ્ત લોકેશન છે એ ખાડી. જો ખોડિયારમાંનું મંદિર, જો આરતી થઈ છે ખોડિયારમાંની. તો ખોડિયારમાંની મહાદેવની આરતી થઈ છે. તો આપણે જો બરાબર કેવું મસ્ત મંદિર છે અહીંયા ખોડિયારમાંનું, કા ભાઈ, ખોડિયાર ધામ બની ગયું. તો હાલો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો હવે આપણે ધૂપ દીવા કરી નાખી. હાલો બરાબર, પછી આપણે પાછા જઈશું સુખદેવભાઈના ઘરે. અહીંયાથી સામાન લઈ જઈ, સામાન પેકિંગ થઈ ગયો છે, હમણાં ઘડીક પછી દેખાડું, બરાબર. તો અત્યારે ધૂપ દીવા કરી ખાલી. જો મિત્રો, ધૂપ દીવા કરી લીધા છે. જય માતાજી, જય મહાદેવ.